નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ જ્ઞાન ગુજરાતમાં. તો મિત્રો, આજે વાત કરીશું પશુધન વીમા સહાય યોજના વિશે, જેના મિત્રો ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. તારીખ એક એક બે હજાર પચીસથી ફોર્મ ભરવાના ચાલુ છે આઈ ખેડુત પોર્ટલ ઉપર. તો ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે આજે સંપૂર્ણ માહિતી જોઈશું આ વિડીયોમાં. તો ચાલો જોઈએ આજનો આ વિડીયો.
જો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.
તો મિત્રો, સૌ પ્રથમ તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ બ્રાઉઝર ખોલવાનું રહેશે અને બ્રાઉઝરમાં જઈ અને ત્યાં લખવાનું રહેશે આઈ ખેડૂત. આઈ ખેડૂત લખી એ સર્ચ ઉપર ક્લિક કરીશું એટલે મિત્રો, તમે અહીં પ્રથમ જ જે લિંક તમને દેખાય આઈ ખેડૂત Gujarat dot G O V dot in, તેના ઉપર તમારે ક્લિક કરવાની રહેશે. તો અહીં આપણે આઈ ખેડૂત ગુજરાત લખેલું છે તેના ઉપર ક્લિક કરીએ એટલે મિત્રો, આઈ ખેડૂતની Website ખુલી જશે, જેનું મેઇન પેજ આ રીતનું દેખાશે, જેમાં એક નોંધ આવશે જે તમારે બંધ કરી દેવી. અહીં મિત્રો પીએમ કિસાન નોંધ છે તે અહીંથી તમારે ક્લોઝ કરી દેવાની અને પછી મિત્રો અહીં નીચે જવાનું રહેશે. નીચે તમને અહીં જે લિંક્સ કરીને જે દેખાય છે એમાં અહીં નીચે તમે જોઈ શકો છો વિવિધ યોજનામાં અરજી કરો એવો ઓપ્શન આપેલો છે, તેના ઉપર ક્લિક કરવાની રહેશે. તો આપણે ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો બીજું પેજ ખુલશે. બીજા પેજમાં આ રીતે મિત્રો ચાર ઓપ્શન જોવા મળશે: ખેતીવાડીની યોજનાઓ, પશુપાલનની યોજનાઓ, બાગાયતની યોજનાઓ અને મત્સ્યપાલનની યોજનાઓ. તો આપણે અહીં પશુપાલનની યોજનાઓ લખેલું છે તેના માટે અહીં ક્લિક કરો તો તમારે અહીં ક્લિક કરવાની રહેશે. એટલે મિત્રો ફરીથી નવું પેજ આવશે. એટલે મિત્રો નવું પેજ આ રીતનું ખુલી જશે, જેમાં તમે અહીં પશુપાલનની યોજનામાં અહીં નીચે જોઈ શકો છો પશુપાલન, જેમાં કેન્દ્ર સરકારના નેશનલ લાઈવ સ્ટોક મિશન એટલે કે એનએલએમ હેઠળની કેન્દ્ર તથા રાજ્ય પુરસ્કૃત રિસ્ક મેનેજમેન્ટ એન્ડ ઇન્સ્યોરન્સ yojna એટલે કે પશુધન વીમા સહાય યોજના. તો આપણે તેના ઉપર ક્લિક કરવાની રહેશે. તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો ફરીથી આવું નવું પેજ ખુલી જશે, જેમાં તમે અહીં નીચે જશો તો તમને જોવા મળશે કે ઘટકનું નામ એટલે કે યોજનાનું નામ, તો અહીં પશુધન વીમા સહાય યોજના. સહાયનું ધોરણ જોઈએ તો રાજ્ય સરકારની રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ વધારાની સહાય મળવાપાત્ર રહેશે. જે મુજબ પશુપાલકે વીમા કંપનીના પ્રતિનિધિને પ્રતિ પશુ દીઠ વીમા પ્રીમિયમ માટે પ્રતિ પશુ રૂપિયા સો ચૂકવવાના રહેશે. જ્યારે નેશનલ લાઈવ સ્ટોક મિશન હેઠળની પંચ્યાસી ટકા વીમા પ્રીમિયમની સહાય ઉપરાંત બાકીની તમામ રકમ રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ રાજ્ય સરકારના વીમા કંપનીને ચૂકવશે.
આમ પશુપાલક વધુમાં વધુ દસ પશુઓ દીઠ વીમા પ્રીમિયમની સહાય મળવાપાત્ર છે. એટલે મિત્રો, દરેક પશુ દીઠ રૂપિયા સો ચૂકવવાના રહેશે. આમ વધુમાં વધુ દસ પશુનો તમે લાભ લઈ શકશો. બીજું મિત્રો, અહીં આગળ જોઈએ તો ઘટકના પુનઃ લાભ મેળવવાની ઓછામાં ઓછી સમય મર્યાદા, તો મિત્રો વર્ષમાં આજીવન એક વખત જ છે. બીજું અહીં આપણે ડોક્યુમેન્ટ જોઈએ તો તો મિત્રો અહીં આપણે ડોક્યુમેન્ટ લિસ્ટ જોઈએ તો ખાલી અહીં બે જ ડોક્યુમેન્ટ છે જે તમારે અરજી સાથે જોડવાના છે. એક બારકોડેડ રેશન કાર્ડ અને બીજું સરકાર માન્ય ફોટાવાળું ઓળખપત્રની નકલ. એટલે કોઈ પણ તમે ઓળખ કાર્ડ, એટલે કે Aadhaar card, driving licence, Kisan credit card, કોઈ પણ તમે ઓળખ કાર્ડ જોડી શકો છો. મિત્રો, અહીં છેલ્લે અરજી કરો એવું લખેલું છે અને તમે અહીં મિત્રો તારીખ પણ જોઈ શકો છો. તારીખ એક એક બે હજાર પચીસથી તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ સુધી તમે અરજી કરી શકો છો. તો હવે આપણે અહીં અરજી કરો તેના ઉપર ક્લિક કરવાની રહેશે, તો ત્યાં ક્લિક કરીએ. એટલે મિત્રો ફરીથી આવું એક નવું પેજ ખુલશે, જેમાં અહીં સૂચનાઓ લખેલી છે અને અહીં બાજુમાં કઈ રીતે ફોર્મ ભરવું તેના પણ સ્ટેપ આપેલા હશે. હવે આપણે અહીં નીચે જવાનું રહેશે, જેમાં તમે અહીં જોઈ શકો છો પશુપાલનની યોજના અને પશુધન વીમા સહાય યોજના. પછી તમારા મિત્રો અહીં તમે રજિસ્ટર અરજદાર છો તો હા અથવા ના પસંદ કરવાનું રહેશે. આપણે અહીં નથી એટલે ના ઉપર ક્લિક કરીશું અને પછી અહીં આગળ વધવા ક્લિક કરો તેના ઉપર ક્લિક કરીશું. એટલે મિત્રો ફરીથી નવું પેજ ખુલશે, જેમાં અહીં બધા ઓપ્શન દેખાશે. નવી અરજી કરવા ક્લિક કરો, અરજી અપડેટ કરવા ક્લિક કરો, ડોક્યુમેન્ટ અપલોડ કરવા ક્લિક કરો, અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો, અરજી પ્રિન્ટ કરવા ક્લિક કરો અને અરજી પ્રિન્ટની સહી કરેલ નકલ અપલોડ કરવા ક્લિક કરો. હવે આપણે નવી અરજી કરવાની છે એટલે મિત્રો અહીં નવી અરજી કરવા ક્લિક કરો તેના ઉપર ક્લિક કરવાની રહેશે. તો આપણે અહીં ક્લિક કરીએ એટલે ફરીથી નવું પેજ ખુલશે, જેમાં અહીં ફોર્મ આવશે. જે ફોર્મ તમારે અહીં જે વિગત છે અરજદારની વિગત એ તમારે અહીં લખવાની રહેશે. એટલે મિત્રો અહીં અરજદારની તમામ વિગત લખવાની રહેશે. નામ, જિલ્લો, સરનામું, આધાર નંબર, મોબાઈલ નંબર એ બધું લખવાનું રહેશે. અને નીચે અહીં અરજદાર પાસે કેટલા ગાય વર્ગના પ્રાણીઓની સંખ્યા છે એ લખવાનું રહેશે. અરજદાર પાસે કેટલી ભેંસ વર્ગના પ્રાણીઓની સંખ્યા લખવાની રહેશે અને અહીં તમારે ટોટલ સંખ્યા લખવાની રહેશે. બીજું અહીં અન્ય વિગતો પણ લખવાની રહેશે કે તમારે વીમા સહાય યોજના હેઠળ કેટલી તમે પ્રાણીઓ આવરવા માગો છો. બીજું અહીં લાભાર્થીની કેટેગરી અને છેલ્લે તમારે અહીં જે રેશન કાર્ડની વિગત લખવાની રહેશે, એટલે કે રેશન કાર્ડ નંબર લખવાનો રહેશે. અને પછી મિત્રો અહીં નીચે જે આ કેપ્ચા દેખાય છે એ કેપ્ચા આ ખાનામાં લખવાનો રહેશે. અને પછી મિત્રો તમારે અરજી સેવ કરો તેના ઉપર ક્લિક કરવાની રહેશે. મિત્રો અહીં ડોક્યુમેન્ટ અપલોડ કરવા ક્લિક કરો તેના ઉપર ક્લિક કરવાની રહેશે.
ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો ફરીથી નવું પેજ આવશે, જેમાં તમારે અરજી નંબર અહીં લખવાનો રહેશે અને અહીં જમીનનો ખાતા નંબર અથવા તો રેશન કાર્ડ નંબર અને નીચે જે આ કેપ્ચા દેખાય છે એ કેપ્ચા અહીં લખી અને સર્ચ ઉપર ક્લિક કરવાનું રહેશે. અને પછી મિત્રો તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. અને પછી છેલ્લે મિત્રો અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરવાની રહેશે. મિત્રો, અરજી કન્ફર્મ કરવી ખૂબ જ જરૂરી છે. જો અરજી કન્ફર્મ નહીં થાય તો અરજી રદ થયેલ ગણાશે. પછી મિત્રો અરજીની પ્રિન્ટ કરવા ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરવાની રહેશે અને પ્રિન્ટ લઈ એમાં સહી સિક્કા કરી તમારે પછી અહીં છેલ્લે જે લખેલું છે અરજીની પ્રિન્ટની સહી કરેલ નકલ અપલોડ કરવા ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરી તમારે જે અરજીની પ્રિન્ટ લઈ તેમાં સહી સિક્કા કરી અને પછી અહીં અપલોડ કરવાની રહેશે. અને જો મિત્રો અહીં તમારે જો કોઈ અરજીને અપડેટ કરવી હોય, કંઈ ભૂલ હોય તો તમારે કન્ફર્મ કરતાં પહેલાં તમારે અરજી અપડેટ કરવા ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરવાની રહેશે અને તેનાથી તમારે સુધારો કરવાનો રહેશે. અને પછી અરજીને કન્ફર્મ કરવી અને અરજી કન્ફર્મ થઈ જાય પછી એની પ્રિન્ટ લઈ એમાં સહી સિક્કા કરી અને આ છેલ્લે જે ઓપ્શન આપેલો છે અરજીની પ્રિન્ટની સહી કરેલ નકલ અપલોડ કરવા ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરવાની રહેશે. તો મિત્રો આ રીતે તમે ઘરે બેઠા તમારા મોબાઈલથી ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. મિત્રો, આઈ ખેડૂત પોર્ટલની કોઈ પણ યોજનામાં આ રીતે ફોર્મ ભરવાનું હોય છે, તો તમે ઘરે બેઠા ફક્ત બે જ મિનિટમાં તમે ફોર્મ ભરી શકો છો. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.